નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તલાટી કમ મંત્રીની શૈક્ષણિક લાયકાતમાં જે વધારો કરવામાં આવ્યો છે તેના લઈને. તો એ જે પ્રમાણે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, હવે સ્નાતક થયેલા ઉમેદવારો જ હવે પરીક્ષા આપશે તે બાબત સામે આવી છે. Gujarat સેવા Gujarat પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જે એક આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અને સાથે ક્યાંક આમાં ચર્ચા એ જોવા મળતી છે, તલાટી કમ મંત્રીનું અત્યારે તો કાર્ય શું? તલાટી કમ મંત્રી Gujarat સરકારમાં એક સરકારી હોદ્દો છે જે દરેક ગામમાં હોય છે. આ કેડર પંચાયત વિભાગમાં આવે છે. તેઓને પંચાયતને લગતા, રેવન્યુને લગતા તમામ ગ્રામ્ય કક્ષાના કાર્યો કરવાના હોય છે. તો એપ્રિલ બે હજાર દસમાં Gujarat સરકાર દ્વારા તલાટી કમ મંત્રીને અલગ કેડર બનાવવામાં આવી હતી, જેમાં પંચાયત હસ્તકનું કામ પંચાયત મંત્રી કરે તથા રેવન્યુ હસ્તકનું કામ મહેસૂલ તલાટી કરે, તેવો ક્યાંક નિર્ણય લેવામાં આવ્યો હતો, બાબત પણ સામે આવી હતી. ત્યારે હવે તલાટી કમ મંત્રીની શૈક્ષણિક લાયકાતમાં જે અત્યારે તો વધારો કરવામાં આવ્યો છે તે અત્યારે તો કયો એક મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય, કારણ કે પહેલાં ધોરણ બાર જે અત્યારે તો પાસ ઉમેદવાર હતા તેઓ ક્યાંક જે તલાટી કમ મંત્રી બની શકતા હતા, પરંતુ હવે ગ્રેજ્યુએશનનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે હર્ષભાઈ પટેલ, કે જેઓ જીપીએસસી ટ્રેનર છે. સાથે સાથે સહદેવસિંહ ચુડાસમા અમારી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ Gujarat તલાટી મંડળના પૂર્વ મહામંત્રી છે. સાથે સાથે જીતભાઈ સોની આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ એક વિદ્યાર્થી છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. સહદેવસિંહ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. એક બાજુ આપ પણ જે Gujarat રાજ્ય તલાટી મંડળના પૂર્વ મહામંત્રી છો અને સાથે આ તલાટી કમ મંત્રીની શૈક્ષણિક લાયકાતમાં જે વધારો કરવામાં આવ્યો છે, આ નિર્ણયને સૌથી પહેલા તો આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
યજ્ઞભાઈ, રાજ્ય સરકાર અને પંચાયત સેવા પસંદગી બોર્ડે જે આ તલાટી મંત્રીની લાયકાત ગ્રેજ્યુએશન કરી છે એ નિર્ણયને હું આવકારું છું. અને એ આવકારું એટલા માટે છું કે યજ્ઞભાઈ, કોઈ વિદ્યાર્થી બાર ધોરણ પાસ કરે એટલે મારી દૃષ્ટિએ એની ઉંમર સત્તર અઢાર વર્ષની હોય, એટલે એ પૂરતો પરિપક્વ ન ગણી શકાય. જ્યારે આ ગ્રેજ્યુએશનની જે લાયકાત કરી છે ત્યારે એ યુવાન એકવીસ બાવીસ વર્ષે ગ્રેજ્યુએશન થાય, એક બે વર્ષ તૈયારી કરી, ત્યારે એ યુવાન ધારો કે તલાટી મંત્રીમાં ભરતી થાય તો એ પૂરતો પરિપક્વ થાય. અને બીજું કે એની અસર વહીવટ ઉપર પડે, કારણ કે પરિપક્વ વ્યક્તિ જ્યારે વહીવટી સેવામાં જોડાય છે ત્યારે એનો લાભ ચોક્કસ વહીવટી તંત્રને મળે છે. બીજું કે હાલમાં જે ચોત્રીસો તલાટીની ભરતી કરવામાં આવી એમાં મોટા ભાગના તલાટી મંત્રીઓ જે સિલેક્શન થયા છે એ મારી દૃષ્ટિએ સિત્તેર ટકા ગ્રેજ્યુએશન વાળા છે, એન્જિનિયરિંગ વાળા છે. એટલે આ નિર્ણયને હું આવકારું છું. સાથે સાથે તલાટી મંત્રીની કેડર એ Gujarat સરકારના વહીવટી વિભાગો કે જે વર્ગ ત્રણના છે એ તમામ કેડરોમાં ખૂબ જ મહત્વની કેડર છે, પાયાની કેડર છે અને સૌથી વધારે કામનું ભારણ ધરાવતી કોઈ કેડર હોય તો આ તલાટી મંત્રી છે. એટલે મારી દ્રષ્ટિએ આ ગ્રેજ્યુએશન કરવાથી યુવાનો પૂરતા વહીવટી ક્ષેત્રે એમને પૂરતું અનુભવ થશે અને ગ્રેજ્યુએશન હોવાથી એમને પણ વહીવટી કામો કરવામાં ખૂબ જ સહજતા રહેશે. અને બીજું યજ્ઞભાઈ, કે જીપીએસસી દ્વારા જે પણ પરીક્ષાઓ લેવાય છે એ તમામ પરીક્ષાઓ ગ્રેજ્યુએશન અને બીટેક કે એમટેક ઉપરની હોય છે. એટલે મારી દ્રષ્ટિએ ભવિષ્યમાં આ તલાટી મંત્રીઓને જો ગ્રેજ્યુએશન ઉપર ભરતી થશે તો જીપીએસસી કેડરમાં એમની ભરતી લાયકાત જેવી ગણાશે, એટલે એમને ભવિષ્યમાં ઊંચા પગાર ગ્રેડનો પણ એ લોકો માંગણી કરી શકશે, કારણ કે અગાઉ પણ તલાટી મંત્રી મંડળે આવી માગણીઓ કરેલી છે કામના ભારના છે. અત્યારે ડિજિટલ કામગીરી એટલી વધી ગઈ છે કે તમે જો આ ઈ ગ્રામ કે ગામડાની તમામ વિભાગની પાંચસો અડસઠ યોજનાઓની તમામ પ્રકારની કામગીરી તલાટી મંત્રી કરે છે, પંચાયત અને મહેસૂલ વિભાગની કામગીરી પણ તલાટી મંત્રી કરે છે. એટલે મારી દૃષ્ટિએ આ એક એક પાયાની અને એક બેઝિક મોટી કેડર છે. એટલે સરકારે જે આ જે કઈ નિર્ણય કર્યો છે એ મારી દૃષ્ટિએ યોગ્ય જ છે.
બિલકુલ. હર્ષભાઈ, આપ આ નિર્ણયને કઈ રીતે જોઈ રહ્યા છો?
નમસ્કાર, જય હિન્દ. અહીંયા સહદેવસિંહજી અહીંયા હાજર છે, અન્ય વિદ્યાર્થી મિત્રો પણ છે. મારું એવું કહેવું છે કે ભૂતકાળની અંદર જે પરીક્ષાઓ લેવાઈ, તલાટી કમ મંત્રીનું જે લેવલ નક્કી કર્યું હતું ધોરણ બાર પાસ, હવે અત્યારે કેમ બદલાવ લાવ્યા એ સમજાતું નથી. હવે મારી દ્રષ્ટિએ અત્યારે હું જો એવું કહેવા જઈશ કે ધોરણ બારનો નિર્ણય હતો જે યોગ્ય હતો, એનું કારણ એક એવું હતું કે જો તમે ગ્રેજ્યુએશન કરવા માંગો છો તો જે પે સ્કેલ છે એની અંદર વધારો કરીને આપો, જો તમે લાયકાતની અંદર વધારો કરવા માંગો છો તો પે સ્કેલમાં વધારો આપો. બીજી વાત, જે સાહેબે વાત કરી એ રીતે કે જે પરિપક્વતાની વાત કરીએ અને વિદ્યાર્થીઓનું જો બારમા ઉપર જ આ પરીક્ષા લેવાય છે તો એમાં ફોર્મ ભરવા વાળા ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓ હોય છે, માસ્ટર થયેલા હોય છે અને પીએચડી થયેલા હોય છે. તો જેનું લેવલ સારું છે એ એની અંદર પાસ થઈને નોકરી મેળવવાના જ છે. તો હવે અત્યારે એક સંસ્થાપક તરીકે, એક ટ્રેનર તરીકે મારે વિદ્યાર્થીઓનો અહીંયા ધારો કે બાર પાસ કહીશ કે ગ્રેજ્યુએશન કહીશ તો બારમા વાળા વિદ્યાર્થીઓને ખોટું લાગશે. જો એમનું લેવલ સારું છે તો એ પણ પાસ થવાના છે. એટલે બની શકે તો ભૂતકાળના નિયમ પ્રમાણે ચાલે તો વધારે સારું રહેશે.
બિલકુલ, ભૂતકાળના નિયમ પ્રમાણે અત્યારે તો ચાલવું બહુ જરૂરી છે. જીતભાઈ, આપ આ નિર્ણયને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે પહેલાં તો ધોરણ બાર પાસ હોય તે વિદ્યાર્થી અત્યારે તો તલાટી કમ મંત્રીની પરીક્ષા આપી શકતા હોય, પરંતુ હવે ગ્રેજ્યુએશન જરૂરી છે. શું કહેશો આપ?
ખરેખર એક રીતે જોઈએ તો ક્યાંક ને ક્યાંક જે બાર પાસ વિદ્યાર્થી હોય એની સાથે અન્યાય થયો છે. કેમ કે જે તલાટી જે એક ગામનો જે રાજા કહેવાય, તલાટી એ વ્યક્તિ એવો વ્યક્તિ કરતો હોય કે જે વધારે પડતો ગામડાને ગામડેથી આવતો હોય અથવા ગામડાની અભિપ્રાય આવે, ગામડાની વિચારધારણા ધરાવતો હોય. અત્યારે જોઈએ તો બાર ધોરણ પાસ કરી અને વ્યક્તિ જયારે તલાટી માટે તૈયારી કરી રહ્યો હોય અને એક ઝાટકે એમ કહી દેવામાં આવે કે તલાટી માટે ગ્રેજ્યુએટ વ્યક્તિની જરૂર પડશે, તો ક્યાંક ને ક્યાંક આ નિર્ણય ખોટો છે. કારણ કે ગામડાના વ્યક્તિઓને પ્રાથમિક શિક્ષણ મળવું પણ અઘરું છે, ત્યારે એ તલાટી માટેની તૈયારી કરવી એના એના માટે એક ગ્રેજ્યુએટ માટેની તૈયારી કરવી એના માટે મોટો પ્રશ્ન ઉભો થશે. ક્યાંક ને ક્યાંક આ જે છે એ હું આ નિર્ણયને વખોડી રહ્યો છું. આપણે જોઈએ તો પાંત્રીસો જેવી જગ્યાઓ માટે બાર તેર લાખ ફોર્મ ભરાણા હતા તલાટીના. તો ક્યાંક ને ક્યાંક જો સરકાર એવું ઈચ્છતી હશે કે જે બેરોજગારી દર છે એ ઓછો દેખાય એના માટે ગ્રેજ્યુએટ થયેલા લોકોને જેટલા માનો કે સાત લાખ કે આઠ લાખ વ્યક્તિ હોય તો એ પ્રમાણે એ લોકોને જે બેરોજગારીનો દર ઘટાડી ઘટાડી શકાય એ માટે આ લોકો આવો નિર્ણય લઈ આવ્યા છે. આની પહેલા પણ એક વખત વાત થઈ હતી બે હજાર અઢારમાં, ત્યારે પણ એને આ નિર્ણય લઈ આવવાનો વિચારી રહ્યા હતા, પરંતુ જે વિદ્યાર્થીનો આક્રોશ હતો એના કારણે આ નિર્ણય જે છે એ લઈ આવી નહોતા શક્યા.
પણ ક્યાંક જીતભાઈ તમે એમ કહ્યું કે ના અત્યારે તલાટી જે હોય એ અત્યારે ગામડાનો ક્યાંક રાજા કહેવાતો હોય છે, તો ક્યાંક એમ કહેવાય ને કે ધોરણ બાર પાસ પછી અત્યારે હાલ તો જો તમે તલાટી કમ મંત્રીની એક્ઝામ આપો એના કરતાં ગ્રેજ્યુએશન એ આમ તો યોગ્ય નિર્ણય જ કહી શકાય, કારણ કે અત્યારે જો ગ્રેજ્યુએશન કરેલો હોય ક્યાંક એમને એટલો થોડોક અનુભવ પણ અત્યારે ત્યાં સુધી મળી પણ રહેતો હોય કે ના અત્યારે તો કેવી રીતે કામ કરવું જોઈએ, ક્યાંક વધારે શીખી પણ શકે. કારણ કે ધોરણ બાર પાસ પછી અત્યારે તો જો કોઈ ઉમેદવાર અત્યારે તો જઈને બેસતો હોય ક્યાંક તમને ન પણ સમજણ પડી તો શું, એટલે ગ્રેજ્યુએશન એ જરૂરી છે, ક્યાંક નિર્ણય યોગ્ય ના કહેવાય?
આપણે જોઈએ તો આ કોમ્પિટિટિવ એક્ઝામ છે, એમાં એવું તો નથી કે હાલો સાઠ ટકા અપ આવ્યા એટલે તમે બધા તલાટી થઈ ગયા. કોમ્પિટિટિવ એક્ઝામમાં વ્યક્તિ જે પરિપક્વ હોય, ભલે બાર પાસ હોય, ગ્રેજ્યુએટ હોય, પણ જે વ્યક્તિ પરિપક્વ હોય આ પરીક્ષા એટલી ટફ છે કે એ વ્યક્તિ જ એને બહાર પાડી શકે. તો ક્યાંક ને ક્યાંક એ આ બધી નાની મોટી બધી વાતની સમજણ રાખતો હોય એ વ્યક્તિ જ આ પાસ કરવાનો છે અને એ વ્યક્તિ જ તલાટી સુધી પહોંચવાનો છે. એમાં કોઈ આ જરૂર નથી કે એ વ્યક્તિ ગ્રેજ્યુએટ જ થવો જોઈએ. જો એવો ને એવો નિર્ણય હોય તો કેમ આપણે નાના નાના કોર્પોરેટર માટે પણ રાખી દો કે એ વ્યક્તિ ગ્રેજ્યુએટ હોવો જોઈએ. એ તમે જે રાજકારણી વ્યક્તિઓ છે એ માત્ર આઠ દસ ચોપડી ભણેલા હોય છે, આ ઈ આખો દેશ હલાવે છે. અને આ એક ગામડા માટે તમે એમ કહો છો કે હવે મારે ગ્રેજ્યુએટ થયેલો વ્યક્તિ જો ઈ જ આ બધો વહીવટી તંત્ર સંભાળી શકે, તો એનામાં એના કરતા તો જે મોટા મોટા નેતાજી આખો દેશ સંભાળે છે, એનું વહીવટી તંત્ર કેવડું મોટું હોય, તો ત્યાં પણ એ નિયમ લાગુ પડવો જોઈએ ને.
તો જીતભાઈ જે વાત કહી રહ્યા છે કે ના, અત્યારે હાલ તો ચાલો હું પણ માનું છું કે કોમ્પિટિટિવ એક્ઝામ આપવી એ બહુ જ ટફ છે અત્યારે હાલ કોઈ પણ વિદ્યાર્થી માટે. એ આમ એમ કહેવાય ને કે ના સહેલાઈથી પાસ થઈ શકે એવી પણ એક્ઝામ છે નહીં. પણ જ્યાં ધોરણ બાર પાસ પછી અત્યારે હાલ તો વિદ્યાર્થીએ મહેનત કરી હોય અને મહેનત કરતાં કરતાં ક્યાંક એમ વિચારતો કે ના હવે હું તલાટી કમ મંત્રી બની જઈશ, પણ જો આ ગ્રેજ્યુએશન લેવલ પર આ વિચારવામાં આવે બેરોજગારીનો દર ઘટાડવાની જે બાબત સામે આવે, જીતભાઈએ કહ્યું કે જો લેવલ રાખવું હોય તો પછી બધી રીતે અત્યારે તો સરખું રાખવું બહુ જરૂરી છે. આપ તેમના નિવેદનને કઈ રીતે જુઓ છો? તો
ચોક્કસ યજ્ઞભાઈ, જીતભાઈ જે વાત કરી, પેલી તો જે રાજકીય લોકોની વાત કરી, કારણ કે એ એ વહીવટી કામગીરી તો અધિકારીઓ અને કર્મચારીઓને જ કરવાની છે, રાજકીય વ્યક્તિઓને તો નિર્ણયો લેવાના છે. બીજું કે તમે જુઓ, પહેલાના જમાનામાં જયારે અમે તલાટીની ભરતી થયા ત્યારે દસ ધોરણની લાયકાત હતી, ત્યાર પછી બાર થઈને હવે આ ગ્રેજ્યુએશન થાય. તો અગાઉના સમયમાં જયારે ધોરણ દસ ને બારમાં સાઠ ટકા આવતા ને ત્યારે તે ગામમાં વિદ્યાર્થીનું સન્માન થતું કે ભાઈ બહુ સારા ટકા. અને આજે નું સ્તર કેટલું ઊંચું ગયું છે, કારણ કે આજે એસી પંચ્યાસી નેવું પંચાણું ટકા તો સામાન્ય થઈ ગયા છે. એટલે વિદ્યાર્થીઓમાં કોમ્પિટિટિવ એક્ઝામ પ્રત્યેનો અભિગમ વધ્યો છે. સાથે સાથે બીજી વાત પણ કહીશ કે ધારો કે એકવીસ વર્ષે ગ્રેજ્યુએટ થયેલો તો એને પાંત્રીસ વર્ષ સુધી, પંદર વર્ષ સુધી તકો રહેલી છે. અનામતમાં આવતા વર્ગ માટે વધારાની છૂટછાટનો પણ એને લાભ મળે છે. એટલે મારી દૃષ્ટિએ આમાં જીતભાઈ કદાચ વિદ્યાર્થીઓને અનુલક્ષીને કહેતા હશે, પણ જે વહીવટી ક્ષમતા ધરાવતો વ્યક્તિ એ વીસ એકવીસ વર્ષે જ થાય છે. કારણ કે તમે જુઓ, આપણે લગ્નની મર્યાદા પણ પુરુષ માટે એકવીસ રાખેલ છે અને સ્ત્રી માટે અઢાર રાખેલ છે. એટલે મારી દૃષ્ટિએ છે ને આ નિર્ણય આવકારદાયક ગણી શકાય. ચોક્કસ વિદ્યાર્થીઓ જે અત્યારે તૈયારી કરતા છે બાર ધોરણ પાસ પછીની, એ લોકોને કદાચ આ એક આંચકા સમાન હશે. પણ મારી દ્રષ્ટિએ તમે જુઓ યજ્ઞભાઈ કે હવે તલાટી મંત્રી પહેલા કેવું હતું, તલાટી મંત્રીને આજીવન તલાટી મંત્રી જ રહેતો. મેં ઓગણીસો છ્યાસીમાં હું ભરતી થયો અને એકવીસમાં રિટાયર થયો ત્યાં સુધી હું તલાટી જ રહ્યો. મારે પ્રમોશનનો ચાન્સ નહોતો, પરંતુ બે હજાર શ્રીએ તલાટી મંત્રી સર્કલની જગ્યા અપગ્રેડ કરી આજે તલાટી મંત્રીને વિસ્તરણ અધિકારી તરીકે પ્રમોશન મળે છે. ભવિષ્યમાં તલાટી મંત્રીમાંથી ટીડીઓ પણ બની શકશે, એટલે પ્રમોશનના ચાન્સો પણ આગળ સારા એવા થયા છે. એટલે મારી દૃષ્ટિએ આ સરકારનો નિર્ણય યોગ્ય ગણી શકાય. ચોક્કસ અમુક બાર ધોરણ પાસ વિદ્યાર્થીઓને આમાં થોડુંક મેં કીધું એમ પ્રોબ્લેમ થશે, પણ એમને પણ આગળ તૈયારીઓ ચાલુ રાખવી જોઈએ મારી દ્રષ્ટિએ.
હર્ષભાઈ, એક બાબત આમાં એ પણ અત્યારે સામે આવતી હોય છે કે ચલો અત્યારે ધોરણ બાર પાસ વિદ્યાર્થીઓ માટે એક આશા હતી કે ના અમે તલાટી કમ મંત્રીની ક્યાંક જે ખૂબ જ સારી એવી મહેનત કરીને એક્ઝામ આપીશું, પાસ થઈ જઈશું, તો પછી અમે પણ અમારી લાઈફ સેટલ કરી લઈશું. પરંતુ હવે ધોરણ બાર પાસ પછીનો એક જે એમ કહેવાય ને કે એક આમ રસ્તો હતો, પરંતુ હવે તે પણ બંધ થઈ ગયો છે. વિદ્યાર્થીઓ આપની પાસે અત્યારે તો કેવા પ્રકારની રજૂઆતો લઈને આવે છે?
જી યજ્ઞભાઈ, મારું એ જ કહેવું છે કે સહદેવસિંહજીએ જે વાત કરી એ અત્યારે હું વિરોધના વિરોધની રીતે નથી કહેતો, પણ મારું કહેવું એ છે કે જે વિદ્યાર્થીઓ બારમાના લેવલને ધ્યાનમાં રાખીને જે તૈયારી શરૂ કરી દીધી હતી, જે ક્લાસીસ પણ જોઈન કરી લે છે, ઘરે તૈયારી કરે છે, ઓનલાઈન માધ્યમથી તૈયારી કરતા હોય, તો એ વિદ્યાર્થીઓની એક આશા હોય છે. જે મધ્યમ વર્ગના પરિવાર છે કે એનાથી પણ નીચેના લેવલના પરિવાર હોય કે જેમની પરિસ્થિતિ નબળી છે, એ ઘરના વિદ્યાર્થીઓનું કદાચ લેવલ સારું છે. તમે જુઓ, ભૂતકાળમાં પણ ઘણા એવા વિદ્યાર્થીઓ કે નાની ઉંમરે સારી જગ્યાએ પહોંચ્યા હોય, તો બારમાના વિદ્યાર્થીઓને એવું લાગશે મારી સાથે અન્યાય થાય છે, એવા જ એમનો પ્રશ્ન હોય છે. તમે પણ વિચારો કે આજે જેટલા વિદ્યાર્થીઓ તૈયારી કરીને બેઠા છે, તૈયારી કરી રહ્યા છે, એમની અત્યારે આશાઓનું શું? બસ કંઈક એવો નિર્ણય લેવો જોઈએ જેથી વિદ્યાર્થીઓને ખોટું ન લાગે. કાં તો તમે પરીક્ષા લેટ રાખો, પરીક્ષા વહેલા રાખો છો તો જે ભૂતકાળના નિયમ પ્રમાણે હતું એ પ્રમાણે તમારી પરીક્ષા લેવાય.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. જીતભાઈ, જ્યારે હવે આ નિર્ણય તો અત્યારે હાલ તો લેવાઈ ગયો છે, તમારા દ્વારા કોઈ અન્ય એવી રજૂઆત કરવામાં આવી સરકારમાં કે ના, અત્યારે તો આ નિર્ણય ખોટો છે કે પછી ક્યાંક ફેરવિચારણા કરવી જોઈએ તેના લઈને, કે હજુ કરવામાં આવશે?
ચોક્કસપણે એક ઉગ્ર રજૂઆત તો કરવામાં આવશે જ, કેમ કે આ જેમ આપણે સહદેવસિંહભાઈ વાત કરીએ એ પણ બરાબર છે કે એકવીસ વર્ષે જે લગ્ન મર્યાદા છે, તો આપણે દેશ ચલાવવા માટે લોકોને અઢાર વર્ષે ચૂંટી શકીએ છીએ, તો અઢાર વર્ષે શું તે પરિપક્વ નહીં થયો હોય? એ દેશ ચલાવવાળો વ્યક્તિ ચૂંટી શકતો હોય તો એ વહીવટી તંત્ર પર તલાટીનું કામ પણ એ કરી શકે એવો સક્ષમ હોય જ છે. અને આ બાબતે જો નિર્ણય નહીં લેવામાં આવે તો ચોક્કસપણે અમે એક ઉગ્ર રજૂઆત વિદ્યાર્થીઓ ભેગા થઈ અને એક રજૂઆત તો કરવાના જ છીએ, તે બાબતે અમે વિચારણા કરી રહ્યા છીએ.
અને સાથે ક્યાંક હવે સવાલ પણ અત્યારે થતો હોય છે કે જો ધોરણ બાર પાસ પછી અત્યારે હાલ તો એક જ રસ્તો હતો, પરંતુ હવે તે પણ બંધ થઈ ગયો છે. જીતભાઈ, તમારા જે અત્યારે હાલ તો જે જોડે જે વિદ્યાર્થીઓ છે કે પછી જે અન્ય એવા ઉમેદવારો છે તેમના દ્વારા કોઈ તમને અત્યારે તો પ્રતિક્રિયા આપવામાં આવી હતી કે ના, આ નિર્ણય અત્યારે તો યોગ્ય છે કે નહીં તેને લઈને?
વિદ્યાર્થીઓ તો ઠીક, પણ એમના પેરેન્ટ્સ જે છે એ લોકો બહુ હતાશ થઈ ગયા છે, કેમ કે અહીંયા સિટીમાં છે એ ગામડેથી લોકો અભ્યાસ કરવા માટે આવતા હોય, બાર પાસ કરીને એ સીધા કોચિંગ ક્લાસીસ મેળવવા માટે અહીંયા આવ્યા હોય. હવે એ લોકો કઈ રીતે જીવન જીવતા હોય આપણને ખબર છે. એ સામાન્ય જે તલાટીની જે તૈયારી કરતો હોય એ મધ્યમ વર્ગ અથવા તો નબળા વર્ગમાંથી આવતો હોય, કોઈ એક સારો એવો વ્યક્તિ ન હોય કે ભાઈ સારા ઘરમાંથી બિલોંગ કરતો હોય, એવા બહુ ઓછા રેર કેસમાં એવું બની શકે કે કોઈ વ્યક્તિ એવો આવ્યો છે. તો એ બાબતે પેરેન્ટ્સ પણ આ કોચિંગ ક્લાસીસમાં આવ્યા કે અમને તમે પ્રતિસાદ આપો કે આનું શું થશે, આગળ કોઈ નિર્ણયમાં ચેન્જ થશે કે નહીં.
પણ એ હજી વિચારણા કરી રહ્યા છે. અને વિદ્યાર્થીઓ ખાસ કરીને ગામડેથી જે આવેલા હતા એમાંથી પંદર થી વીસ લોકો આજે અમે ભેગા થયા હતા, એ લોકોનું પણ એ જ કહેવું છે કે આપણે એક વખત કલેક્ટરશ્રીને રજૂઆત તો કરીએ કે આ બાબતે તમે કઈ બીજા કઈ અભિપ્રાય આપી શકો છો અથવા નિર્ણય બદલી શકે છે, એનો કોઈ રસ્તો વે આઉટ નીકળતો હોય તો એ બાબતે વિચારણા ચાલી રહી છે.
સહદેવસિંહજી, જ્યારે પે સ્કેલને લઈને અત્યારે તો જો બાબત પર કહેવામાં આવ્યું હર્ષભાઈ દ્વારા કે જો અત્યારે ગ્રેજ્યુએશન પર જ જો અત્યારે તમે નિમણૂક કરતા હોય અથવા તો નિમણૂક પત્ર આપતા હોય તો પછી એ પ્રમાણેનો પે સ્કેલ પણ વધારવો બહુ જરૂરી છે, એ બાબતને લઈને આપનું શું મંતવ્ય છે? તો
ચોક્કસ યજ્ઞભાઈ, એ વાત ઉપર જ હું ફોકસ કરું છું કે ગ્રેજ્યુએશન ઉપર જો પરીક્ષા લેવાય છે ને, જે કઈ આ તલાટી મંત્રીમાં સિલેક્શન થશે ને એમનું ભવિષ્ય ઉજળું છે. કારણ કે અત્યારે તલાટી મંત્રીને ચોવીસો, અઠ્યાવીસો, બેતાલીસો નો ગ્રેડ મળે છે. એટલે મારી દ્રષ્ટિએ ગ્રેજ્યુએશન ઉપર જશે ને તો એને ભવિષ્યમાં પ્રમોશનના ચાન્સ સાથે ગ્રેડ પેનો પણ ચાન્સ મળશે. અને બીજું યજ્ઞભાઈ કે હાલમાં સરકારશ્રીએ ચોત્રીસો તલાટીની ભરતી કરી છે. Gujarat માં અઢાર હજાર છસો ગામડાઓ છે, ચૌદ હજાર પાંચસો ગ્રામ પંચાયત છે. તલાટીનું મંજૂર મહેકમ અગિયાર હજાર.
સહદેવસિંહજી, આપનો ફોન અનમ્યુટ કરજો પ્લીઝ. સહદેવસિંહજી, સહદેવસિંહજી, આપનો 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 અવાજ નથી આવી રહ્યો, આપ અનમ્યુટ કરજો ત્યાંથી. જી, ઓકે,
હવે મારી દ્રષ્ટિએ અત્યારે જે ચોત્રીસો તલાટીની ભરતીઓ થઈ છે એટલે મોટા ભાગની જગ્યાઓ ભરાઈ ગઈ છે. એટલે હવે પછી તલાટી મંત્રીની ભરતી આવતા મારી દ્રષ્ટિએ હજુ ત્રણ ચાર વર્ષ નીકળી જશે, કારણ કે છેલ્લે બે હજાર સત્તરમાં થઈ હતી અને આ ચાલુ વર્ષમાં હમણાં નિમણૂક પત્રો આપ્યા. એટલે હવે તલાટીઓ લગભગ તમામ જિલ્લામાં નેવું ટકા જગ્યાઓ ભરાઈ ગઈ છે. એટલે મારી દ્રષ્ટિએ હવે તલાટીનું મહેકમ રિવાઇઝ છે, એ જૂનું મહેકમ છે, પચાસ વર્ષ જૂનું. એટલે તલા એક ગામે એક તલાટી, એટલે મારી દ્રષ્ટિએ જો એક ગામે એક તલાટીની ભરતીનું સરકાર નક્કી કરે, ચાર હજાર તલાટીની ભરતી કરે તો એક ગામે એક તલાટી થાય અને આ યુવાનોને રોજગારી પણ મળે.
સાચી વાત છે, કારણ કે જ્યારે તમે જે પ્રમાણે કહ્યું કે પિસ્તાળીસો ઉમેદવારોને અત્યારે તો નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા, જેમાં ત્રણ હજાર ચૌદ તલાટી કમ મંત્રી અને નવસો ને અઠ્ઠાણું જુનિયર ક્લાર્કને જે આ નિમણૂક પત્ર અત્યારે તો એનાયત કરવામાં આવ્યા. ચાલો, ક્યાંક અત્યારે તો એ બાબત બરાબર છે, પરંતુ મહેકમ અનુસાર ભરતી પણ અત્યારે તો એ પ્રમાણે થવી પણ બહુ જરૂરી અત્યારે તો જોવા મળતી હોય છે, કારણ કે જ્યારે ભરતી થાય તેની પહેલાં જ ક્યાંક વહીવટી કારણોસર અત્યારે તો જે એક્ઝામ ડિલે કરી દેવામાં આવતી હોય, જો પછી એક્ઝામ લઈ લેવામાં આવે પછી પેપર ફૂટતા હોય તો ક્યાંક અત્યારે તો વિદ્યાર્થીઓનું મનોબળ અત્યારે તો તૂટી જતું હોય કે ના, હવે સ્પર્ધાત્મક પરીક્ષા આપવા માટે જઈએ કે ના જઈએ એવું થતું હશે અત્યારે તો. હર્ષભાઈ,
ચોક્કસ એમાં શું છે યજ્ઞભાઈ,
જી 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 સહદેવસિંહજી.
યજ્ઞભાઈ, એમાં એવું છે કે સરકારશ્રીએ થોડીક એ બાબત ઉપર પણ ધ્યાન આપવું પડે કે એ વાત સાચી છે કે જાહેરાત આવ્યા પછી નિમણૂક પત્ર મેળવવા વચ્ચે જે વર્ષ, બે વર્ષ કે ત્રણ વર્ષ નીકળી જાય છે ને, એ મારી દ્રષ્ટિએ ખૂબ જ અયોગ્ય છે. કારણ કે આપણે પરીક્ષા પદ્ધતિમાં અત્યારે સરકાર ફેરફાર લાવવા જઈ રહી છે, પણ એમાં સાથે સાથે આ થોડીક ઝડપી પ્રક્રિયા થાય એ પણ જોવું જરૂરી છે, કારણ કે ખૂબ જ વિલંબ થાય છે, નિમણૂક આપવામાં પણ ઘણો વિલંબ થાય છે. જાહેરાત આવ્યા અને નિમણૂક આપવાની વચ્ચે બે વર્ષ જેવો સમય વીયો જાય છે. અને એવી જ જીપીએસસીમાં પણ જોવા મળે છે કે એક્ઝામો લેવાઈ ગયા પછી ઇન્ટરવ્યુ માટે પણ એક એક વર્ષ જેવો સમય હોય છે. એટલે સરકારશ્રીએ મારી દ્રષ્ટિએ આ બાબતે ખૂબ જ યુવાનોના હિતમાં આ વિચાર એમણે અમલમાં મૂકવો જોઈએ કે બને એટલી આ પ્રક્રિયાઓ, ભરતી પ્રક્રિયાઓ ઝડપી થવી જોઈએ.
હર્ષભાઈ, આપ આપ પણ તેને લઈને શું કહેશો? કારણ કે વહીવટી કાર્યોને લઈને આપણે હમણાં જ એક ચર્ચા વિચારણા તો કરી હતી અને ત્યારબાદ આ આ પ્રકારનો જે નિર્ણય પણ સામે આવ્યો.
જી, સહદેવજીએ સાચી વાત કરી છે કે એક ચોક્કસ સમય મુજબ નિમણૂક પત્ર આપી દેવા જોઈએ વિદ્યાર્થીઓને. એક આવી રીતે ચોક્કસ સમય મુજબ જે એમની તૈયારી, પરીક્ષા ક્યારે, પ્રાથમિક પરીક્ષા ક્યારે, મુખ્ય પરીક્ષા ક્યારે, ક્યારે ઇન્ટરવ્યુ, આ જે બાબતે નક્કી તારીખો એમને જાણવા મળી જાય અને તારીખો પ્રમાણે કામ થાય ને તો વિદ્યાર્થીઓની અંદર જે આ રોષ ઉત્પન્ન થાય છે ન થાય. એમની એક વિચારસરણી, એક માઇન્ડસેટ નક્કી થઈ જાય કે મારે આ પરીક્ષાઓની તૈયારી કરવી છે કે કેમ. તો હવે એ પણ વિચારી શકે કે આવનારી પરીક્ષાની રિઝલ્ટ આ વર્ષમાં આવવાનું છે એટલે આવવાનું છે. પછી જે વાત કરી સહદેવસિંહજીએ કે આ જે નિમણૂક પત્રો એનાયત નથી કરાવતા, સમય પ્રમાણે નથી કરતા, વર્ષ બે વર્ષ આવું ખેંચાઈ જાય તો પછી યોગ્ય જ નથી ને. યોગ્ય સમયે એમને નિમણૂક પત્ર મળે જેથી એ લોકો નક્કી કરી શકે કે મારે આ તૈયારી કરવી કે કેમ, જેથી વધુને વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા બાબતે પણ જાગૃત થાય.
તો આ તલાટી કમ મંત્રીની જે પરીક્ષા જે ચલો તેમાં શૈક્ષણિક લાયકાતમાં તો અત્યારે સુધારો વધારો કરવામાં આવ્યો, પણ તેની સાથે આ પહેલા પણ એક નિર્ણય લેવામાં આવ્યો હતો કે જે કોઈ પણ હવે સ્પર્ધાત્મક પરીક્ષા હશે તે ઓનલાઈન લેવામાં આવશે. એક બાજુ ક્યાંક નેટવર્ક ઇસ્યુને જોવા મળતા હોય છે, સર્વર ડાઉન જોવા મળતું હોય છે, એટલે પહેલાં અત્યારે તો તમે પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરો ને ત્યારબાદ આ પ્રકારનો નિર્ણય, શું લાગી રહ્યું છે ને અત્યારે તો પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવાની ક્યાંક જરૂરિયાત જે હતી જ, કારણ કે જે પ્રમાણે પેપર ફૂટતા હતા તે ક્યાંક અત્યારે તો જે સિચ્યુએશન જોવા મળતી હતી, આપણે તો જોયું છે કે સાત સાત પરીક્ષાઓના પેપર અત્યાર સુધી ફૂટ્યા જ છે, પણ હવે આ જે પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કર્યો તે પણ ક્યાંક જરૂરી હતું?
હા, પરીક્ષા પદ્ધતિમાં જે ફેરફાર છે એ ક્યાંક ને ક્યાંક હું માનું છું ત્યાં સુધી જરૂરી હતું, કેમ કે જે ફિઝિકલ પરીક્ષા લેવાતી ગયા પાંચ વર્ષમાં હું તમને કહું તો અત્યાર સુધીમાં વીસ પેપરો ફૂટ્યા છે. એ ગૌણ સેવા પસંદગી મંડળ લઈ, ટેટ ટાટ લઈ, ગૌણ સેવા પસંદગી મંડળ જેટલી પરીક્ષાઓ લીધી એ બધામાં તમે જુઓ, પ્લસ બે હજાર અઢારમાં જે તલાટીની જે પરીક્ષા લેવાની હતી એનું જે નિમણૂક પત્રક છે એ બે હજાર બાવીસમાં આવ્યા, તો પાંચ પાંચ વર્ષ સુધી એનું નિમણૂક પત્રક નથી આવ્યા. અને આજ આપણે જોઈએ તો મેઇન ઇસ્યુ જે છે પેપર ફૂટવાનો ઇસ્યુ ક્યાંક ને ક્યાંક વધારે સામે આવી રહ્યો છે કે નાની નાની બાબતો લઈને પેપર ફૂટી જાય છે. જે લોકો જે લોકોએ કાયદેસર જે મહેનત કરી હોય, જે પોતાની લાયકાતથી પાસ થયા હોય, એમને પણ ક્યાંક ને ક્યાંક બીજી વાર પરીક્ષા દેવી પડે છે અને જૂના જે જૂની જે પરીક્ષાઓ છે એ કેન્સલ થઈ જાય છે, એમાં પણ વિદ્યાર્થી હતાશ થઈ જાય છે. તો ક્યાંક ને એ એ પરિસ્થિતિ છે એ ઉદ્ભવે ને એના માટે પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર થવો તો ખૂબ અનિવાર્ય છે, હું જોઉં છું ત્યાં સુધી.
નિર્ણયથી ક્યાંક પારદર્શક વહીવટ થશે તેમ?
ચોક્કસથી આપણે જોઈએ તો જે કોમ્પ્યુટરના માધ્યમથી, ડિજિટલના માધ્યમથી કરશે તો ક્યાંક ને ક્યાંક પારદર્શક વહીવટ થઈ શકે. પણ આની પહેલા પણ ભવિષ્યમાં એ આપણે જોયું હતું કે જે પેપર આપણે જે ઓનલાઈન પરીક્ષા હતી એમાં ક્યાંક ને ક્યાંક હેંગ થઈ જતું હતું અથવા ઓટો આન્સર સિલેક્ટ થઈ જતા હતા, એવું એવા પણ ઇસ્યુ આવ્યા છે. એટલે જે ખોટું કરવા વાળા વ્યક્તિઓ છે એ ક્યાંક ને ક્યાંક તો આમાં મને લાગતું નથી કે એમાં કોઈ જ્યાં સુધી સમજે નહીં ત્યાં સુધી કોઈ એવો નિર્ણય સાબિત થાય.
હર્ષભાઈ, આપને લાગે છે કે આ નિર્ણય યોગ્ય છે એમ?
જી, મને તો છે ને ભ્રષ્ટાચારનો હું પૂરેપૂરો વિરોધી છું. બહુ ખુલીને વાત કરીશ. આજથી પાંચેક વર્ષ પહેલા પણ મેં ડિબેટની અંદર એવી ચર્ચા કરી હતી કે આટલા બધા પેપર ફૂટે છે, અત્યારની આટલી બધી ટેકનોલોજી છે, તમે જ્યારે પણ પરીક્ષા લો, જેવી રીતે લેવી હોય, ઓનલાઈન લેવી હોય કે ઓફલાઈન લેવી હોય, તમે એ પરીક્ષાને લાઈવ આપી દો. આટલી બધી ટેકનોલોજી છે આપણી પાસે. તમે મોટા મોટા સ્ક્રીન બોર્ડ લાગેલા હોય છે જે પણ મોટી સિટીની અંદર, દરેક જગ્યાએ તમે ન્યૂઝ ચેનલમાં પણ લાઈવ મૂકી શકો. ક્યાં ખોટું કરવું છે? કોઈને ખોટું કરવું જ નથી તો લાઈવ મૂકવામાં શું વાંધો છે? ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ મારી દ્રષ્ટિએ, જેથી નાનો પણ પેપર ફૂટવાનો એક કિસ્સો બહાર ના આવે. આ આ જે બાબત છે એનો હું પૂરેપૂરો વિરોધી છું. વિદ્યાર્થીઓ હતાશ થઈ જાય છે, ઘણા બધા તમે જુઓ છો આત્મહત્યાના કેસ આવે છે, એનું કારણ જે આ ભ્રષ્ટાચાર છે. જી.
સહદેવસિંહજી, આપ શું કહેશો?
યજ્ઞભાઈ યજ્ઞભાઈ આ ભાઈએ સરસ વાત કરી કે ઓનલાઈન, ચાલો ઓનલાઈન આપણે કોમ્પ્યુટરના માધ્યમથી પરીક્ષા લઈશું, તો સરકારશ્રીએ પહેલા બધી જ તૈયારીઓ ફૂલપ્રૂફ કરવી પડે કે એના જે હોઈ શકે તો એના માટે તૈયારી કરવી પડે. બીજી એક વાત આજે યજ્ઞભાઈ કહીશ કે જીપીએસસીમાં મેં એવા લોકો જોયા છે કે લેખિત પરીક્ષામાં ટોપ ઉપર હોય એવા લોકોને ઇન્ટરવ્યુમાં ખૂબ જ ઓછા માર્ક આવે છે. હવે આ પ્રશ્ન પણ મેં અગાઉ પણ રજૂઆત કરી હતી કે ઇન્ટરવ્યુ પણ તમે જેમ ભાઈએ વાત કરીને એમ કોઈ પણ વ્યક્તિ, આપણે પેપર કેમ જોઈ શકીએ છીએ કોઈ પણ વ્યક્તિને,
જી, સાચી વાત છે.
સાહેબની.
ઇન્ટરવ્યુ પણ જોઈ શકવા જોઈએ. યજ્ઞભાઈ, મારી પાસે એવા આધાર પુરાવા છે કે ટોપરને ઇન્ટરવ્યુમાં પાંત્રીસ ચાલીસ માર્ક આપેલા છે, એની સિલેક્શન એનું નથી થયું. લેખિતમાં ટોપર હોય એના મારી પાસે પુરાવા છે અને એ હમણાંના જ ઇન્ટરવ્યુના છે. અને ઘણીવાર આપણે એવી જોઈએ એવા વ્યક્તિઓને જાણતા હોઈએ છીએ કે આને ક્યારેય ઇન્ટરવ્યુમાં સાઠ માર્ક ન આવે, છતાં એ લોકો અઠાવન, સાઠ, બાસઠ માર્ક લઈ જાય છે અને સિલેક્શન થઈને આપને આશ્ચર્યમાં મૂકી દે. એટલે ભાઈએ વાત કરીને એમ ઇન્ટરવ્યુ પણ ઓન કેમેરા હોવો જોઈએ. કોઈ પણ જીતભાઈનું ઇન્ટરવ્યુ હું જોઈ શકું, મારું ઇન્ટરવ્યુ જીતભાઈ જોઈ શકે, તો જ આ પારદર્શિકતા આવશે. કારણ કે ક્લાસ વન ટુ એ ખૂબ જ મહત્વની પરીક્ષા છે અને યુવાનોનું ભવિષ્ય જોડાયેલું છે. જીતભાઈની વાત સાથે પણ સંમત છું કે ગામડાના ગરીબ મા બાપો પેટે પાટા બાંધીને પોતા પોતાના દીકરા દીકરીઓને સિટીમાં ખર્ચા ભણાવવા મોકલે છે. ખેતીમાં શું છે તો આપ અત્યારે જાણો છો, આ ડુંગળીના ભાવ આ સાવ નીચા આવી ગયા, ખેડૂતોને રોવાનો વારો આવ્યો. એટલે વ્યાજે લઈને પણ છોકરાઓને એક નોકરીની આશા, એક ચાલો ભાઈ સલામત નોકરી તો થઈ ગઈ. એટલે મારી દૃષ્ટિએ આ વાત જે થઈ ને એટલે કહું છું કે જીપીએસસી ના ઇન્ટરવ્યુ ઓન કેમેરા લ્યો, તમામ આ જે પ્રશ્નો છે ને વિદ્યાર્થીઓને બંધ થઈ જશે અને સાચા વિદ્યાર્થીઓને એને લાયકાત પ્રમાણે એને કામ મળશે.
જી, એક છેલ્લો પ્રશ્ન આપને છે, ક્યાંક આ બાર પાસ નહીં પરંતુ ગ્રેજ્યુએશનનો નિર્ણય લેવામાં આવ્યો છે, અનેક એવા વિદ્યાર્થીઓ અત્યારે પણ ક્યાંક નિરાશ જોવા મળી રહ્યા છે કે આ કેમ અત્યારે તો આ પ્રકારનો નિર્ણય, વિદ્યાર્થીઓ માટે શું કહેશો આપ?
જી યજ્ઞભાઈ, આમ તો બે ત્રણ વર્ષથી આ વાત ચાલતી હતી, એટલે મારી દ્રષ્ટિએ વિદ્યાર્થીઓ માનસિક તૈયારી તો કરી જ લીધી હોય. અને હું તમને સાથે કહીશ કે આજે જે ચોત્રીસો તલાટીઓ આવ્યા એમાં મોટા ભાગના ગ્રેજ્યુએટ, એન્જિનિયરિંગ કરેલા, પીએચડી કરેલા, સારું ઉચ્ચ એજ્યુકેશન લીધેલા, એમાં સિલેક્શન થયું છે. શું કામ કે એક એક સિક્યોર થઈ ગઈ ભાઈ આપણે એક નોકરી તો થઈ ગઈ, પછી આગળ. અને મોટા ભાગના તમે જોઈ આ ચોત્રીસો માંથી બે વર્ષમાં કે ત્રણ વર્ષમાં મોટા ભાગના અન્ય સારી પરીક્ષાઓ પાસ કરીને જતા રહેવાના છે. એટલે જ તે તલાટીમાં કે ક્લાર્કમાં કે મોટા ભાગની જગ્યાઓ ખાલી પડે છે એક બે વર્ષમાં. એનું મોટું કારણ એ છે ને એટલા માટે જ તે સરકારશ્રી અગાઉ વીસ ટકા વેઇટિંગ લિસ્ટ રાખવાનું નક્કી કરેલું, એના માટે કે ભાઈ મોટા ભાગના વર્ગ ત્રણની જગ્યાઓ આગળ ઉપર નોકરી મળવા જતા ખાલી થઈ જાય છે. એટલે મારી દ્રષ્ટિએ ચોક્કસ બાર પાંચ વિદ્યાર્થીઓ જે આશાસ્પદ હશે, જીતભાઈએ પણ વાત કરી જે ગામડાના ગરીબ વર્ગના લોકો છે કે જેણે માંડ મહેનત કરીને એક થોડુંક નજીક પહોંચે છે, એને ચોક્કસ દુઃખ થશે. પણ જયારે આ જાહેર રીતમાં નિર્ણય લેવાતો હોય ત્યારે મારી દ્રષ્ટિએ સૌએ એનું પાલન કરવું જોઈએ.
બિલકુલ બિલકુલ. તો હવે તેની સાથે હવે જોવાનું એ રહ્યું કે એક બાજુ તલાટીના જે શૈક્ષણિક લાયકાતને લઈને અત્યારે તો જે વધારો કરવામાં આવ્યો છે બાર પાસને, પરંતુ હવે ગ્રેજ્યુએશન જે નિર્ણય લેવામાં આવ્યો છે તે હવે આગામી સમયમાં કેવા પ્રકારનો નિર્ણય સાબિત થશે, સાથે સાથે વિદ્યાર્થીઓ અત્યારે તો કેવી રીતની પ્રતિક્રિયાઓ હવે આગામી સમયમાં આપશે તે તો આવનારો સમય જ બતાવશે. સહદેવસિંહજી, હર્ષભાઈ અને જીતભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.